તમે કેટલા વર્ષ સતાધારમાં કામ કર્યું?
મેં વીસ બાવીસ વર્ષ.
તમારા મમ્મી હતા ત્યાં કામ કરતા ને?
હા, પાસઠ વર્ષ કર્યું.
પાંઠ વર્ષ કર્યું.
હા
તો તમને સતાધારની માહિતી બધી છે ને?
હા હા,
જીવરાજ બાપુની. આમ જીવરાજ બાપુ કેવા માણસ?
એ બહુ સારા માણસો છે.
હા
શ્યામજી બાપુ હતા એ બહુ સારા, એ અમને રાખતાય બહુ.
હા. પછી આ ભાઈ એવા વિજય બાપુ,
ના, એ નથી રાખતા કઈ એવું.
એટલે ઈ આમ શું કરે?
એને તો અમને કાઢ્યા ત્યાંથી ગાંઠના કામ કરતા હતા ને, કાઢ્યા અમને ત્યાંથી.
હા, બરાબર. અને બીજું ન્યા એના મેં હમણાં તમે કદાચ જોયા છે, મેં વિડીયા બનાવ્યા હતા, આ બધા એના ધંધા મેં કીધા એ સાચા છે?
હા હા, એ બધા સાચા જ છે.
ઈ એટલે એ બધા આ કામ ત્યાં કરે જ છે ને?
હા
બાકી તો તમારે જે કેવું એ પ્રમાણે તમે વાત કરો એની કે ભાઈ કેવા ખારા હતા એ અમને અમને જણાવો, એને હું શું કરેલા છે કાંડ.
હા, એણે એ રણકને આલા બંગલે જાય છે અને હારા માણસો છે નહીં કાંઈ,
હમ
અને હાલીને રાત્રે જાય ન્યા કણે ગીતાબેનને બંગલે,
ક્યાં? હા.
હાથમાં બિસ્લેરીનો બાટલો હોય, બે પેન્ટ શર્ટ પહેરીને જાય એટલે કઈ ઓળખાય નહીં એમ.
હમ
અને ન્યાના જે પગી હોય એને ફોડેલા હોય એટલે પૈસા વાપરવા આપે એટલે એ કાંઈ કોઈને કહે નહીં.
બરાબર છે. અને તમે ત્યાં શું કામ કરતા બા?
વાસણ ઉટકતી. પેલા રોટલીમાં હતા તો એ અમારો દસ રૂપિયા પગાર હતો.
હા હા.
પછી વીસ થયા, વીસમાંથી ત્રીસ થયા, ત્રીસમાંથી પચાસ, આ આવ્યા પછી સો રૂપિયા.
તો પણ એ ધામુકના કાઢ્યા નહીં તમને?
હે, આ એને જ કાઢ્યા અમને બધાને, જૂના માણસોને બધાને કાઢી મેલા.
એને તમને કાઢ્યા ને? અને જૂના શું કામ કાઢી નાખે ઈ? એને કઈ વાંધો છે જૂના માણસો હારે?
જૂના માણસોને કેમ ખબર પડે હવે હું કાઢી કેમ કાઢ્યા એ? આપણે તો કાંઈ તકલીફ નહોતી તો.
પછી ઓલા કેવા સીતારામ બાપુ
હા, સીતારામને હોત કાઢી મેલા.
ઈ શું કરતા ત્યાં?
એ ત્યાં જીવરાજ બાપુને ચેલા હતા, એને જ્યાં મુંબઈ કે સુરત કે જાય ને સેવકોમાં તો એની હારે જતા, એને મારીને કાઢી મેલા.
હા. પછી ઓલા કંચનગીરી બાપુ.
હા, એ હતા. એ અત્યારે તો ક્યાં હોય કઈ ખબર નથી, કચ્છમાં લગભગ છે એવું સમાચાર છે.
હા.
એને મારીને કાઢી મેલા.
એટલે આ બધાને મારો આ ધંધો ને મારવાનો જ છે.
મારવાનો જ કરે છે હજી અત્યારે ટેલવાને મારે.
ટેલવા એટલે?
ટેલવા એટલે ત્યાં કામ કરતા હોય ને એને ટેલિયા કહે.
હા હા,
કામ કરતા હોય ને એના માણસો, એને જૂના માણસો બધાય કાઢી મેલા, કોઈ નથી રહેવા દીધા.
બરાબર.
બધા નવા લાવ્યા છે પગાર ઉપર.
હમ તમે બે એટલે ઈ આવ્યા એને કેટલાક વર્ષ થયા છે સતાધારમાં?
સતાધારમાં આવ્યા છે ને તો વીસેક વર્ષ પચીસ વર્ષ થઈ ગયા છે.
તમે વીસ પચીસ વર્ષમાં એને આમ કંઈક એવા કાંડ કર્યા હોય એમને કયો, એટલે અમે સમાજની વચ્ચે મૂકી કે આ બાવા કેટલા ખારા છે, વિજય બાવા.
હા, <laughs> એ આવ્યા તો એ ઝભ્ભો પહેરવાનો હતો, ધોતિયું પહેરવાનો હતું, થીગડા મારેલા હતા.
હા
તે દામ બાપુએ મને બોલાવી કે બેન લીલીબેન અહીંયા આવો, એટલે હું ગઈ ત્યાં. મેં બોલો બાપુ શું કામ છે? એ કે આ વિજય ભગતને ઝભ્ભા ફાટલે છે ને, તમે અત્યારે જઈને દેવરાજભાઈને કહી આવો, અમારા ગામમાં દરજી છે એને.
હા
તો કે અત્યારે જઈને કહી આવો, અટાણે અટાણે માપ લઈ જાય. પહેરવા લુગડાય નહોતા આને.
હા
અને અટાણે કેવો સાપા સુપથી રેસ.
એને થોડું દાડીએ જવું છે, નીંદવા જવું.
હા, બિસ્ટોલું ગાંજાની પીવે માર્કેટમાં કરી કરી.
હમ
આ બંગલે જાય ગીતાને ગીતા આવે.
હા, ગીતા મૂળ ઈ છે કોણ ઈ?
એ છે મુંબઈની લગભગ છે, મુંબઈથી એનું માવતર આવે છે, એના બધા ભાઈઓ, એની મમ્મી ને એના પપ્પા ને બધા એ ત્યાં રોકાય હોતે ને સતાધાર જમવાનું કરે.
એટલે ગીતા કઈ કામ ધંધો કરે છે કે મફત?
ના, એ આનું બધું વાવક આવે ને રમવા જાય, મૌન પર રમવા જાય, જુગારી છે એ બહુ.
હા લે લે,
મફતના પૈસા આવે તો રમવા જ જાય ને.
એટલે મંદિરના પૈસા રમવા જાય.
હા, આ ભગત છે ઠેલિયું ભરીને દે.
વાહ, ઠીક. તો તો ગીતા હારે પ્રેમ હારો છે.
હા,
બીજું તમારે કઈ તમારી વાત કરવી હોય તો કયો. તમે ત્યાં હતા, જીવરાજ બાપુ કેવી રીતે રાખતા, ભાઈ હું કેવી રીતે રાખતા?
જીવરાજ બાપુ તો અમને બહુ રાખતા, કપડાય દેતા, બધું દેતા, વિદાય દેતા, પૈસા વાપરવા દે. આ કાંઈ ન દે, લેવા જાય ને તો એમ કે નથી, અમને તગડી મેલે ત્યાંથી, જાવ જાવ એ કે.
હમ તમને કેટલા વર્ષથી કાઢી મૂક્યા છે?
મને દસ બાર વર્ષ થઈ ગયા.
બરાબર.
હા, વિજય બાપુ છે એ નાની નાની બાઈ હોય ને સારી બાઈ હોય અને મારી જેવા ગોઠે માણસ પગે લાગવા જાય એટલે આમ ફરી જાય, અને એ બાઈ હોય તો એની હારે વાતચીત કરે અને બોલે ચાલે ને ઊભા રહે, અને અમને તો પગે લાગવાય ન દે.
હા, તો પણ આપણે પગે જ કામ લાગવું જોઈએ?
હા, આપણે તો આપણે ગરજના હિસાબે લાગી એમ કે રાખે આપણને એમ.
આપણે તો આપા ગીગા ના રે ના, આપણે આપા ગીગન પગે લાગીને, આ તો આપા ગીગન પગે લાગો ને એને થોડું લગાય.
હા, આ તો એ અહીંથી પેન્ટ શર્ટ પહેરીને જાતો હોય ગીતાબેન બંગલે, તો બિસ્લેરીને બાટલો હારે હોય, ત્યાં હતાધાનું પાણી નથી પીતા, પેટીયું એમનું ખાલી ખોખા મંગાવે પાણીના, ત્યાંનું પાણી નથી પીતા, બિસ્લેરીને બાટલા મંગાવે એમનું ગાડીયું ને ગાડીયું.
પાણીના હતાધારનું પાણી નહીં. સરસ. હમ પછી તમે આ ઓલા કહેતા હતા ઓલા ટેલિયાને મારે, એટલે એમ.
હા, એ ટેલિયાને ત્યાં ઉપર બોલાવે અને ત્યાં કણે ઉપર બોલાવી એની મેળી ઉપર હોટીએ હોટીએ મારે તો હસોડા લોહી કાઢી નાખે એવા મારે. પછી બે જણા લઈને મેલવા જાય, જ્યાં રહેતા હોય ને ત્યાં રૂમ એની હોય ને રહેવાની કાંઈ, ત્યાં કણે બે જણા તેડીને મેલવા જાય એવા મારે.
હા બરાબર. એટલે હતા ધર્મનો ત્રાસ પૂરો છે એમ ને?
ત્રાસ પૂરો જ છે એનો.
મારી હવે આપણે નવરો કરી દેવું.
હા,
બરાબર. તમારી જેવા લોકોની હાઈ લાગી છે અને ભાઈને હવે ભી પીડી છે.
અમારે જેવા ગરીબ માણસોની તો વધારે એને લાગશે, કેમ કે અમને કાઢી મેલ્યા એસી વર્ષે.
લાગે જ ના તમે તો જિંદગી તમે ન્યા પૂરી કરીશ.
જિંદગી અમારી હસોડી પૂરી કરી. મેં લારીએ લારીએ વાસણ ઢવળી મેલા કાઉન્ટરે, માથે અવડા અવડા થપ્પા લઈને માથા ઉપર લઈને તડકાના હારી હારી મેલા. એને કાંઈ ગણ નું આવ્યું આડું.
એને ખાલી ગણ રૂપિયા ગણતા જ આવડે છે.
હા, રૂપિયા ગણતા આવ્યા છે નકરા.
મારી તમારી આવડી મોટી ઉંમર છે તો તમને બોલાવતા કઈ રીતે એ લોકો?
હા, એ ખાલી એમ નામેથી બોલાવે કે બેન નો કે લીલી કે લીલી.
એટલે એટલે તમે તમારાથી મોટા હતા એ?
મોટા ન હોય પણ એને એમ હોય ને અભિમાનથી બોલાવે આપણને.
તો પણ એ જીવરાજ બાપુ હતા એ તમને બેન,
એ બેન કેતા ગોરાણીમાં કે બેન કે, એને કોઈ દી તુકારો નથી કર્યો મને.
તો આ આને મોત આવે બેન કેતા ને માડી કેતા.
હા, આને મોત આવે છે.
બરાબર છે, કાંઈ વાંધો નહીં. મળી તમારી જેવાના આશીર્વાદ હશે ને તો સતાધાર પાછું છૂટું થાય અને કોઈ ખારો માણા ન્યાય આવશે અને હવ હારા બને થાય. બીજું કઈ કહેવાનું છે તમારે કે પૂરું કરી દઉં?
બસ હવે કઈ કહેવાનું નથી, પૂરું કરી દઉં.